હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેય કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા ને મોજમાં જ રહેવાનું છે અને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે જો અમે આવતા રહ્યા છીએ અત્યારે વાડીએ, અને આ પણ બપોર પછી, કારણ કે જો અહીંયા બાજુમાં છે ને રોડ છે, એટલે રોડે છે ને વાહન નીકળે ને એટલે છે ને અવાજ થોડો થોડોક આવશે, કારણ કે રોડે વાહન તો આવતું જતું જ હોય એટલા માટે. તો અત્યારે અમે બપોર પછીના ચાર વાગ્યે અમે આવતા રહીએ છીએ વાડીએ. હવે વાડી અહીંયા છે ને આપણે જીરું જે આપણે પહેલાં વાત કરેલી જ હતી, ત્યાં આપણે છે ને બે ભાગમાં જીરું હતું, અને એ પણ આપણે પાહું એકમાં થોડુંક વાહે ઉગ્યું હતું અને એકમાં હટ ઉગ્યું હતું. જોકે આની પહેલાં વ્લોગ આપણે મેકેલો જ હતો, પણ ઘણી બધી વાર લાગી, કારણ કે વાર લાગવામાં એવું હતું, જો આપણે લગ્ન ઘરે હતા એટલે વ્લોગ આનો પછી જીરા પછીનો આપણે વાયું ને પછીનો આપણો વ્લોગ જ નથી મેકાણો. જો આ થોડાક વાહન આવશે એટલે થોડીક તકલીફ તો પડશે, મારો અવાજ બહુ નહીં આવે, કારણ કે વાહન એટલા ઘડીક આવે છે ને ઘડીક જાય છે, ઘડીક આવે છે ને જાય છે, એટલા માટે. જો કંઈ વાંધો નહીં, તો આપણે થોડું ઘણું મેનેજ કરી લઈશું, કારણ કે આપણે માઇક પણ ન લાવે, નકર અવાજ ઓછો આવે એટલા માટે. તો એ પણ ઘરે પડ્યું છે એટલા માટે. તો આપણા ઘરે લગ્ન હતા એટલા માટે આપણે અહીંયા વ્લોગ નહોતો બનાવવાનો, અને અહીંયા અત્યારે આપણે વ્લોગ બનાવવાનો છે ને જીરાનો છે. હવે જીરું આ છેલ્લું ખેતર રહ્યું છે, એટલે આમાં ઉપાડ્યું ત્યારે તો વ્લોગ નથી બનાવ્યો, પણ ઉપાડ્યું ત્યારે આપણે છે ને ત્રણ ત્રણ વાગ્યાના દાળિયા હતા. તો ઘડીક રોવાય છે, ગાડી જાય છે. તો ત્રણ વાગ્યાના આપણે છે ને દાળિયા હતા એટલા માટે આપણે વ્લોગ અંધારે તો કાંઈ આપણે વ્લોગ બનાવાય નહીં. તો આ છે ને રાતે ઉપાડેલું છે ને કંઈક દિવસે પણ ઉપાડ્યું હતું, તો આપણે એમાં વ્લોગ આપણે નહોતા બનાવ્યા. અને આમ બોલવામાં થોડુંક કહેવરાવે છે, કારણ કે મોઢામાં છે ને ચાંદી પડી છે ને એટલા માટે તો બહુ દુખે છે આમ બોલું પણ નહીં. હમણાં આપણે વ્લોગ નથી મેકાણા, તો વ્લોગ પણ બનાવવો જરૂરી હતો એટલા માટે. તો અહીંયા જો હું તમને દેખાડું કે આપણે જીરું ઉપાડેલું છે ને એક ભાગમાં છે ને આપણે શેરા બનાવેલા છે ને એક ભાગમાં છે ને હજુ આપણે પાધરું આમ જો કે પાહું હતું ને એટલે બહુ ખરી જતું હતું, એટલા માટે ખરતું હતું, એટલા માટે આપણે એને છે ને પાથરી કોળી પાછળ કરવી એ જ આપણે શેરામાં પાથરી ઢગલો કરી નાખી હતી. અને જે આપણે શેરા બનાવ્યા, તમને બધા આમ અમારા એ બાજુને એમ થતું હશે કે શેરા શીને કહેવાય એમ, તો શેરા પણ તમને દેખાડું. અમારે આ બાજુ છે ને શેરા કે જીરાના આપણે શેરા નાના નાના, અને એ બાજુ અમારે ઢગલા કરે ને એવી રીતે કે નહીં શેરામાં આપણે કહેવાય તો સમજે જ નહીં કોઈ એવી રીતે. તો આપણે છે ને પહેલાં તો શેરા હું તમને દેખાડું કે કેવા છે એમ.
તો જુઓ આ નાના નાના બધા દેખાય ને બધા એને શેરા હે. જો અહીંયા અહીંથી ને બે ભાગ પડે, આ આ શેઢો હે વચ્ચે, તો અહીંથી નો આ ભાગ માર્યા ને શેરા પડ્યા હે. અને ઓલી બાજુ આપણે જો સામેનો ઢગલો રહ્યો ને એ ઢગલો કરેલો હે સીધો, એમાં પાછળ કોળિયું હતી, કોળી ભેગી કરીને આપણે ઢગલો કરી નાખ્યો, કારણ કે હુકાઈ ગયેલું હતું એટલે ખરતું હતું બહુ, એટલા માટે એના શેરા નહોતા કર્યા. અને આને પછી આપણે એને શેરા કર્યા જો. અને હા અડતે લઈ છે ને તમને શેરો પણ દેખાડું. તો એમાં એવું હતું, જો અમારી બાજુના આપણે અમે એમ કીધું હોય ને કે ફોન આવ્યો હોય જીરું ઉપાડતા, તો એક વખત આ મારી બેન એમનો જ ફોન આવ્યો હતો, તો કે તું શું કરીશ? તો મેં કીધું એમ હે ને શેરા બનાવ્યું એમ. તો કે લે શેરા કેવા કહેવાય કે? મેં કીધું એ તો જીરાના આપણે શેરા કરતા ને એ બાજુ આપણે અમારી બાજુ શેરા ન કરે, પણ અહીંયા અમારે હે ને શેરા કરે. તો તમને શેરો હતો ને દેખાડું કે કઈ રીતે બનાવેલો છે એમ. તો જો આ રીતના કંઈક શેરો બનાવેલો છે અને આ શેરામાં ઉપર જો આપણે પાણો મૂક્યો, પાણ હા પાણો હુલાને મૂક્યો, કારણ કે બહુ પવન આવે ને તો ઉડી ન જાય ને એટલા માટે. તો જો આ ગોળ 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 આમાં પતા ઓલા આ ઉપર છે ને દાણા થળિયા બધા છે ને નીચે રાખવાના જો, એટલે કારણ કે આ જીરું છે ને બધું હુકાઈ જાય ને એટલા માટે. તો આને આવી રીતે જો શેરો કહેવાય. અને આ જો લાગઠ આવી રીતે બધા શેરા પડ્યા છે, તો આવી રીતે શેરા બનાવેલા છે ને કાલે આપણે ભેગું પણ કરવાનું છે. તો જો જો તમે જોઈ શકો છો આવી રીતના કંઈક શેરા બનાવેલા હોય. અને હા મિત્રો, અમારે આ બાજુ છે ને જીરું બહુ એટલે બહુ અમારા ગામમાં છે ને બહુ આમ વવાણું છે વાવેતર જીરાનું છે ને અમારે વધારે હતું, અને બીજું વાવેતર છે ને હાવ ઓછું હતું. અને જીરાનું વાવેતર અત્યારે અમારે લોકો બધા રહ્યા ને રાત ને દી રાત ને દી બધા જીરું જ ઉપાડે, એટલું જીરું છે એમ. અને બધા આમ ગણો તો બધાને હારા પણ છે અને હારા પણ ઉતર્યા છે, તો સારું કહેવાય એમ. તો કે અમારે અમારા સિવાય તો બધાને સારું જ ઉતર્યું એમ, અમારે એકને જ ના સારું ઉતર્યું, કારણ કે ઓણ છે ને આપણે જીરામાં બહુ ઝાઝું કંઈ હતું નહીં એટલા માટે. અને હા, અને આપણું આ ખેતર છે ને આમાં આપણે કાલ ભેગું કરી નાખવાનું છે. ભેગું કરીને હલર આવે એટલે હલર આવે એટલે કઢાઈ પણ નાખવાનું છે. અને હા, તમને એમ થશે અહીંયા બધા આપણે શું લેવા જાય, તો આ છે ને આપણે ઢગલો સામેનો હતો ને હમણે, તો એ ઢગલો છે ને એને પખતો આમાં જો નોખું પાડવાનું, કારણ કે કોળી ભેગી કરી હોય તો એ લીલી હોય એટલે લીલી હોય તો હલરમાં તો નીકળે નહીં, તો એને છે ને ખોલું થોડુંક કરી નાખો એટલે પવન પણ ખાઈ જાય અને આજે તડકો છે તો તડકાનું થોડુંક આમ સુકાઈ પણ જાય એમ.
તો એ રીતના એને છે ને ખુલ્લું કરવાનું છે ને, તો આપણે ખુલ્લું કરવાનું હવે ચાલુ કરવાનું છે. અને આપણે ત્યાં વ્લોગમાં, અને હા તમને એક વાત કહી દઉં છું, અહીંયા આપણે આ મેં તમને પહેલાંના વ્લોગમાં કીધેલું જ હતું કે આપણે છે ને એક એક શેઢે આમ જો કે કહેવાય ને બે ભાગ આવડા આ છે નવ નવ વીઘાના, અને એક આપણે પચીસ વીઘાનો ભાગ છે જે આપણે અજમો વાયેલો હતો. જો કે તમને વ્લોગમાં પહેલાં બતાવેલો જ છે અજમો, પહેલાં હાવ નાનો નાનો હતો ને ત્યારે વ્લોગ બનાવ્યો હતો, એ પછીનો આપણે વ્લોગ જ નહોતો અજમાનો બનાવ્યો. તો આજ તમને અજમો હતો ને જો અત્યારે હું આ શેઢે આવતી રહી હું અને તમને અજમો હતો ને તમને દેખાડું કે કેવડો થયો છે ને કેવો છે તમે. હા, અને કોમેન્ટ જરૂર કરજો કે કેવો અજમો છે એમ. જોકે અંદર તો ન જાતી પણ અહીંથી તમને છે ને દેખાડ દઉં અજમો, બાજુમાં જ છું તો આમાં તો અમારો ભાગ્યો કામ કરે એટલે અમારે ઓછું આવવાનું થાય. અને અત્યારે અહીંયા આવી છું તો હારે હારે અમે કીધું તમને અજમો પણ દેખાડું કે કેવડો અજમો થયો છે એમ. તો આ છે અમારો અજમો પચીસ વીઘાનો જે કહેતા એ લાંબી લાંબુ આમ આ બધો અજમો છે ને આ રીતના કંઈક અજમો છે. તો કેવો અજમો છે ને તમે કોમેન્ટ જરૂર કરજો, સારો છે કે નથી સારો કે તમે કહેજો એમ. તો જો આવી રીતે શાહ પ્રમાણે આવી રીતે અજમો છે. અને લાગઠ અત્યારે તો જો એને હજુ પાક્યો તો નહીં, પણ આ ફૂલડા રહ્યા ને બધા ફૂલડા વયા જાય ને પછી પાકે એમ કે છે બધા. અને આમ અમે એક વખત એમ તો પહેલાં વાવેતર કરેલું છે અજમાનું, એવું નથી નથી કરેલું, પણ પહેલાં જો આવી રીતે આવી રીતે ફૂલડા બધા થાય ને પછી પાકે એમ. તો અમે અમારે છે ને અત્યારે અજમાનું પણ વાવેતર કરેલું છે અને અજમો પણ હવે જો કે હજુ તો વાર લાગશે થોડુંક, હા ઉનાળામાં પાકશે એમ. તો આપણે એ સાઈડ જવાનું છે, જીરું ભેગું કરવાનું છે ને ત્યાં. તો જુઓ મિત્રો, આપણે છે આવડો ઢગલો થયો, જો આખા ખેતરમાં નવ વીઘાનો આવડો જ થયો, ખબર નહીં હોય કેટલું થાય છે એમ. તો જો આ ઢગલો આપણે છે ને પાથરો ભેગો કરેલો હતો ને, એટલે આને છે ને આપણે નોખું નોખું કરવાનું છે, કારણ કે ટાઢું હોય ને તો કાલે હલરમાં નીકળી જાય ને એટલા માટે. જો કે થોડુંક ઠંડુ લાગે તો હે, પણ હોય એવું હાસું જો. ને ઓણ આપણે જીરામાં કંઈ બહુ હે નહીં, એટલે બહુ ઓલું તો કંઈ. હેલો મિત્રો, તો અમે જો અહીંયા ઢગલો અલગ કરતા હતા, એમાં જીરું ઓલું નોખું પાડવાનું હતું પડખે લુગડું પાથરીને. તો એમાં છે ને જીરું બધું હુકાઈ જ ગયેલું છે, ટાઢું જરાય પણ નથી. તો આમાં અમને એમ થયું કે જરાય ટાઢું નથી તો હુલાનું નોખું કરવું પડે એમ, અમથે અમથે મહેનત કરવાની ને એમ. તો આપણે જો નીચે બેસી ગયા છીએ અને હવે આપણે જવાનું છે બીજી વાડીએ. અહીંયા તો ઢગલો આપણે અડધો ઓલો કરી નાખ્યો તો એમ તો, પણ બહુ આમાં હાવ આમ બળી ગયેલું છે ને અમારે કોઈ લઈને તો કેટલું જીરું હેઠળ ખરી જતું હતું. તો એવું અમથું અમથું ખેરવવું તો એના કરતાં આપણે એને નીચે બેસી ગયા અને હવે આપણે જવાનું છે બીજી વાડીએ.
તો અહીંથી આપણે જ્યાં ઓલો ધાણા ને એવું હતું ને, ધાણા તો જો કે નીકળી ગયા, એ તો તમને દેખાડ્યા નહીં, પણ ત્યાં એમાં હજુ આપણે એક જાહેર હે, જાહેર અને ઘઉં બે વસ્તુ ત્યાં રહી છે. અને ઓલી સાઈડ જે ખૂણામાં જીરું હતું એ પણ નીકળી ગયું છે, એ પણ એમાં વ્લોગ આપણે નહોતો બનાવ્યો ત્યારે આપણે લગ્નમાં હતા ને એટલા માટે. તો આપણે હવે ન્યા જવાનું છે, ન્યા એ સાયર છે ને, તો ત્યાં આપણે ઢોરા હાટું છે ને એ સાયર વાઢવાની છે. તો જો આજે આપણે હરખું બોલાતું નહીં, કારણ કે આ મોઢામાં ચાંદા પડ્યા છે ને એટલા માટે, તો આમ બહુ આમ સરસ રીતે નથી બોલાતું એમ. તો આપણે ત્યાં જવાનું છે, તો ત્યાં ઢોરા હાટું છે ને આપણે સાયર વાઢવાની છે એટલા માટે. તો આ જીભ રહીને ઉપર નીચે બોલે ને તો આમ દુખે એટલા માટે. તો હાલો આપણે સીધા મળીશું આપણે ત્યાં.
તો મિત્રો, આપણે જાહેર વાટ લીધી છે અને આપણે નીકળી ગયા છીએ બીજી વાડી. બીજી વાડીએ શું કામ કરવાનું, ચાલો તમને આગળ બતાવું.
હેલો મિત્રો, તો જો અમારે અહીંના અંધારું થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે અહીંયા ભેંસ દોવા આવ્યા. પહેલાં તો જો સાહટીઓ વાઢવા ગયા, ત્યાં તો તમને વ્લોગ નહોતો બતાવ્યો, પણ ત્યાં સાહટીઓ વાઢીને જો એમ વાઢીને એટલો લે જો એ પણ તમને દેખાડું. તો આ સાહટીઓ આપણે વાઢીને અહીંયા લાવતા લાયા અને હવે પાછો અહીંયા ભેંસ દોઈ આવીને આવીને ભેંસ દોઈ તો એટલું જો અંધારું થઈ ગયું. તો અમારા ખેડૂતને છે ને એટલી વાર લાગે, કારણ કે ખેડૂતને છે ને સવારથી સાંજ વગડામાં જ રહેવાનું હોય. તો હાલો મિત્રો, હવે જવાનું છે આપણે ઘરે અને મોડું થાય છે અને અંધારું પણ થઈ ગયું છે, તો આપણે ભેંસ દોઈ લીધી અને હવે આપણે ઘરે જવાનું છે. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.